અનવરભાઈ વાલા.
તો ક્યાંથી મા- માલ ભર્યો?
અહીં આપણે એ ગોમનું નામ તો વેસણિયા, વેસણિયા બરાબર.
વેસણિયા. અચ્છા, શાનો લા કટિંગ હતો આ?
આ મવડો છે અને
મવડો છે.
કેટલા દિવસથી કટિંગ કરો?
મૂળો. હે,
કેટલા દિવસથી કટિંગ કરો?
ખબર નથી સાહેબ, હું બે ફેરા મારવા આવ્યો છું.
કેટલા ફેરા માર્યા હતા?
બે.
કઈ લઈ જવાનો હતો ભરીને?
ગોધરા.
ગોધરા.
આ કોના કોના ત્યાંથી ભર્યું માલિક?
માલિકનું નામ મને નથી ખબર સાહેબ.
સીમમાંથી ગામમાં ક્યાંથી ભર્યું?
વેસણિયાથી જ ભર્યું.
અચ્છા, શું નામ તારું?
રમેશ.
ડ્રાઈવર છે તમે?
હા, ડ્રાઈવર.
મારું નામ છે નરેશ કુમાર એન બારિયા, હું ફોરેસ્ટ અધિકારી વડોદરા છું. અત્યારે અમે છેલ્લા બે દિવસથી મને એક બાતમી હતી, વેસણીયા ગામ અને તાલુકો વાઘોડિયા, જિલ્લા વડોદરાનો છે, ત્યાં શંભુસના પરમાર કરીને વેસનિયાના ખેડૂત ખાતેદાર છે. એ ગોધરાનો એક વેપારી હતો ઇરફાન હુસેન ટફ અને અલ્તાફ ઈસા કલા, એમને કંઈક વેચાણ આપેલા હતા અને અમને બાતમી હતી. એટલે અમે છેલ્લા બે દિવસથી અમે બાતમીમાં ફરતા હતા અને મેં આજ રોજ આ મવડા ભરેલું ટ્રેક ટેમ્પો જપ્ત કરેલ છે. અમારા ફોરેસ્ટ વિભાગમાં શાક, સીસમ, ચંદન, ખેર ને મવડો આ પાંચ વૃક્ષો એવા આવે છે, અનામત કેટેગરીમાં આવે છે, એટલે કોઈના શેઢાપાડા પર બી હોય તે બી ફોરેસ્ટના પરમિશન વગર કોઈ પણ માણસ કાપી નહીં શકે અને ગુનો બને. તદુપરાંત આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે એક પેડ મા કે નામનો જે ચાલે છે એ અભિયાન હેઠળ પણ અમે વન વિભાગ એક્ટિવ થઈને આજરોજ આ ટેમ્પો અટક કરેલ છે અને અમારા વન અધિનિયમ, ભારતીય વન અધિનિયમની ઓગણીસો સત્યાવીસ એકતાલીસ ટુ બી કલમ હેઠળ અમે આ ગુનો બુક કરીશું અને અમે આગળની કાયદે કાયદેસરની કાર્યવાહી કરીશું. અન્ય ઝાડો છે પંજરાવમાં, એમાં ઘણા બધા પંજરાવના ઝાડો છે, એમાં બી કોઈ પણ માણસને કાપવું હોય કે આવું કટિંગ કરવું હોય તો ફોરેસ્ટ વિભાગની પરમિશન જોઈએ. તદુપરાંત એક છ્યાસી જાતના સરકારી જીઆર કરીને એક જીઆર બહાર પાડેલો છે. છ્યાસી જાતના જે વૃક્ષો છે એ કટિંગ એ એ કટિંગ કરવા માટે ફોરેસ્ટ વિભાગની પરમિશનની જરૂર હોતી નથી. ખેડૂત ખાતેદારનો દાખલો અને પંચાયતની પરમિશન હોય તો એ કટિંગ કરી શકે છે, એવો જીઆર છે અમારી પાસે ફોરેસ્ટ વિભાગ પાસે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.